શું તમે જાણો છો કે એક નાનું પાંખ તમારા નસીબને બદલવાની તાકાત રાખે છે? નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલ ગજનાબને સ્ટોરીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા રહસ્યમય અને ચમત્કારિક ઉપાય વિશે વાત કરવાના છીએ જે ખૂબ જ ઓછા લોકો જાણે છે, પણ જેને કરવાથી ઘરમાં ધન આવવાનું બંધ નથી થતું. આપણે જીવનમાં દરેક જણ પૈસા કમાવા માટે દોડધામ કરીએ છીએ. શિક્ષણ, મહેનત, વ્યવસાય કે નોકરી, બધું કરીએ છીએ, છતાં પણ કેટલી વખત એવું બને કે પૈસા આવે પણ ટકતા નથી, ખર્ચા વધે છે, અચાનક નુકસાનો થાય છે અને ઘરમાં કલહ કલેશ રહે છે. ઘણા લોકો કહે છે કે મહેનત તો બેહદ કરીએ છીએ, પણ જો નસીબ સાથ ના આપે તો બધું વ્યર્થ લાગે છે. શું એ સાચું છે? કદાચ. પણ આથી વધુ સચોટ વાત એ છે કે ઘણા વખતથી આપણું ઘર નકારાત્મક ઉર્જાની ચપેટમાં હોય છે, જેના લીધે લક્ષ્મીજીનું આગમન થતું નથી કે આવીને પણ ટકી શકતી નથી. મિત્રો, હિન્દુ શાસ્ત્રો અને વાસ્તુશાસ્ત્રમાં અમાવસ્યાને અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અમાવસ્યા એટલે ચંદ્રનું અસ્તિત્વ શૂન્ય અને એ જ સમયે નકારાત્મક તાકાતો સૌથી વધુ સક્રિય હોય છે. પણ એ જ સમયે જો આપણે પૂજા અને ઉપાયો કરીએ તો તેનો ગુણોત્તર અસર મળે છે. અમાવસ્યાની રાત્રે કરેલા ઉપાયો ઘણું અસરકારક માનવામાં આવે છે, ખાસ કરીને એવા ઉપાયો જે ઘરમાં ધન અને શાંતિ લાવે. આજે હું આપને એવો ઉપાય જણાવવા જઈ રહ્યો છું જે કોઈ તાંત્રિક નથી, કોઈ મોંઘી વસ્તુ પણ નથી, પણ પવિત્ર મન અને શ્રદ્ધાથી કરવાથી ઘરમાં સમૃદ્ધિ અવશ્ય આવે છે. આ ઉપાય છે પંખીનું પાંખ પૂજાઘરમાં મૂકવાનું. હા મિત્રો, ખૂબ સાદું લાગે છે, પણ એ પાંખ કોઈ આમ પાંખ નથી. પંખીનું પાંખ, ખાસ કરીને મોરપંખ અથવા કોઈ કુદરતી રીતે મળેલું પાંખ, એ શાસ્ત્રોમાં દિવ્ય તત્વ માનવામાં આવ્યું છે. મોરપંખને ભગવાન શ્રી કૃષ્ણના શીર્ષ ઉપર સ્થાન મળ્યું છે. એ પવિત્રતા, સંતુલન અને ધનના પ્રવાહનું પ્રતીક છે. અને જ્યારે તમે અમાવસ્યાની રાત્રે એ પાંખને પૂજાઘરમાં સાચી રીતથી મૂકો છો, તો એ ઘરના નકારાત્મક તત્વોને દૂર કરે છે અને માતા લક્ષ્મીનું ઘર પ્રવેશ થાય છે. આ ઉપાયના થોડા નિયમો છે, જેમ કે કઈ રીતે મૂકો, કયું મંત્ર બોલો, પાંખ સાથે કઈ વસ્તુ રાખો અને અંતમાં એક નાનકડો શક્તિશાળી ઉપાય જણાવીશ જે ખૂબ લાભદાયી છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હે માતા લક્ષ્મી, તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને જે કોઈ લાઇક કરીને કોમેન્ટમાં સાચા મનથી જય માં લક્ષ્મી લખે તેમના જીવનમાં ક્યારેય દુઃખ અને દર્દ ન આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રહે. આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે, તેથી વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ. મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર વર્ષના બાર મહિના માત્ર ઋતુગત જ નથી, પણ દરેક મહિનાની અમાવસ્યા અને પૂર્ણિમા પણ પોતપોતાનું રોશન અને ધાર્મિક મહત્વ ધરાવે છે.
એમાં પણ ખાસ ગણાય છે અષાઢી અમાવસ્યા. આવતીકાલે કે આગલા સપ્તાહે નહીં, પણ ખાસ એક નિર્ધારિત સમયમાં આવતી આ અમાવસ્યા વર્ષ બે હજાર પચીસમાં પડે છે પચીસ જૂન, બુધવારના દિવસે. આ તિથિનો આરંભ થાય છે ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ સાંજે છ વાગ્યા વાગીને ઓગણસાઠ મિનિટે અને તે પૂર્ણ થાય છે પચીસ જૂન સાંજે ચાર વાગ્યા વાગ્યે. આ સમગ્ર સમયગાળો ખાસ કરીને તર્પણ, દાન, ધ્યાન અને આધ્યાત્મિક શાંતિ માટે ઉત્તમ ગણાય છે, જેના માટે ઋગ્વેદ, ગરુડ પુરાણ અને તંત્રીય શાસ્ત્રોમાં પણ ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શાસ્ત્રો કહે છે કે અમાવસ્યા એ તિથિ છે જ્યારે ચંદ્રનો પ્રકાશ સંપૂર્ણ ગુમ થઈ જાય છે અને આ સમય માનવ મન અને આત્માને અત્યંત અસર કરે છે. એવું કહેવામાં આવે છે કે જે કોઈ પણ વ્યક્તિ આ દિવસે પિતૃ તર્પણ કરે છે, તેઓના પૂર્વજો તેમને આશીર્વાદ આપે છે અને ઘરમાંથી પિતૃદોષ દૂર થાય છે. અષાઢી અમાવસ્યા એ ખાસ આર્થિક અને આધ્યાત્મિક દૃષ્ટિએ પણ ખૂબ મહત્વની હોય છે. આથી ઘણા લોકોએ આ દિવસે ઘરમાં મોરપંખ, તુલસી, ગંગાજળ અથવા કાળી તિલ વડે વિધાનસર પૂજન કરીને ઘરમાં ઉર્જાનો પ્રવાહ શાંતિમય બનાવવાનો પ્રયાસ કરવો જોઈએ. આ દિવસે જો વિષ્ણુ ભગવાનનો વિશેષ સ્તોત્ર પાઠ કરવામાં આવે તો તે વ્યક્તિના જીવનમાં ચાતુર્માસ દરમિયાન શુભ પરિણામ મળતા રહે છે. આમ આ તિથિ માત્ર પિતૃઓ માટે નહીં, પણ આપણા આત્મિક વિકાસ માટે પણ મહત્વની છે. આ દિવસે એકાંતમાં બેઠા રહીને આત્મમંથન કરવું, જૂના કર્મોને યાદ કરી ક્ષમા યાચના કરવી અને નવા સંકલ્પ લેવાનું એ એક અવસર છે. ઘણીવાર અમાવસ્યાને કારણે વળગેલા દુઃખ, ગેરસમજ અને મનમેળ તૂટી જાય છે, જો આત્માથી શાંતિપૂર્વક વિધાન કરાય તો. અમાવસ્યાની સંધ્યા અને રાત્રિના સમયગાળા દરમિયાન જ્યારે તિથિ શક્તિશાળી બને છે, ત્યારે દેવતાઓ અને પિતૃઓ વચ્ચેની એક અગમ્ય સરહદ ખુલતી હોય છે. એવું માનવામાં આવે છે કે આ સમયે આપણે કરેલું પુણ્ય કે તાપ આપણા પૂર્વજો સુધી સીધું પહોંચે છે. તેથી અનેક ઘરોમાં આજે પણ સાંજે ઘીનું દીપક, તુલસી પાસે જળ અને પિતૃ સ્મરણ કરવાની પરંપરા જીવંત છે. આ દિવસે ઘણી જગ્યા પર વિષ્ણુ ભગવાન માટે વિશેષ ભજન યોજાય છે. ગુજરાતમાં વેઠળદાદા માટે આ તિથિ ખૂબ પવિત્ર છે. મહારાષ્ટ્રમાં પંઢરપુર યાત્રા, ઉત્તર ભારતમાં પિતૃ તર્પણ અને દક્ષિણમાં તાંત્રિક સાધના, દરેક પ્રાંતે તેના પોતાના રીતે આ તિથિને પવિત્ર માનવામાં આવે છે. ખાસ કરીને ભગવાન વિષ્ણુના ભક્તો માટે આ તિથિ એટલા માટે પણ મહત્વની છે કે પછીની એકાદશી, અષાઢી એકાદશીથી ભગવાન યોગનિદ્રામાં પ્રવેશ કરે છે, જેને ચાતુર્માસ કહેવાય છે. ચાર મહિના સુધી વિષ્ણુ આરાધના મૌનપૂર્વક અને નિમિત્ત ભાવે કરવામાં આવે છે.
તેથી જો તમે ઈચ્છો છો તમારા ઘરમાંથી પિતૃદોષ દૂર કરવો, ધાર્મિક શાંતિ સ્થાપિત કરવી અથવા ભગવાન વિષ્ણુ અને પિતૃઓને પ્રસન્ન કરવો, તો અષાઢી અમાવસ્યા એ દિવસ છે જ્યારે તમારું દરેક વિધાન, ભક્તિ અને સત્ય આત્માને શ્રેષ્ઠ ફળ આપી શકે છે. મિત્રો, અષાઢી અમાવસ્યાની પવિત્ર રાત્રિએ કરવામાં આવતો પંખી પાંખનો ઉપાય બહુ સરળ પણ અત્યંત ફળદાયક માનવામાં આવે છે. આ ઉપાય આપણી ભારતીય સંસ્કૃતિ અને શાસ્ત્રો મુજબ ઘરમાં ધન, સમૃદ્ધિ અને શાંતિ લાવવા માટે કરવો જોઈએ. ખાસ કરીને આ દિવસે ભક્તિભાવ અને શ્રદ્ધાથી કરેલા ઉપાયોમાં અનેક ગુણો લાભ મળે છે. આ ઉપાય માટે પહેલા તમારે એક મોરપંખ લાવવું છે. જો મોરપંખ ઉપલબ્ધ ન હોય તો કોઈ પણ પવિત્ર પક્ષીનું પાંખ ચાલે. ખાસ ધ્યાન રાખો કે આ પાંખ કુદરતી રીતે પડેલું હોવું જોઈએ. એવું પાંખ જે સ્વસ્થ રીતે પડ્યું હોય અને કોઈ મૃત પક્ષી પાસેથી ન લીધેલું હોય. પાંખ સ્વચ્છ હોવું જોઈએ, તેમાં કોઈ દુર્ગંધ કે ખોટ નથી હોવી જોઈએ. રાત્રે નવ વાગ્યા વાગ્યા પછી શાંતિપૂર્વક તમારું પૂજાઘર તૈયાર કરો. જો તમારા ઘરમાં પૂજાઘર ન હોય તો ઘરનું કોઈ પણ શાંતિભર્યું અને સ્વચ્છ ખૂણો પસંદ કરો. ત્યાં એક ઘીનો દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવવાનો અર્થ છે ઉજાસ અને પવિત્રતાનું આમંત્રણ આપવું. દીવો શાંતિ અને દિવ્યતાનું પ્રતીક છે. પછી તમે પાંખને ગંગાજળથી શુદ્ધ કરો. જો ગંગાજળ મળતું ન હોય તો તુલસી મૂકેલું સામાન્ય શુદ્ધ પાણી પણ વાપરી શકો. પાંખને બંને હાથમાં પકડીને હળવા અને શ્રદ્ધાયુક્ત ભાવથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પ્રાર્થના કરો. ભગવાનને કહો કે તમે આ પાંખના માધ્યમથી ઘરમાં શુભ ઉર્જાને આમંત્રિત કરી રહ્યા છો. આ શ્રદ્ધા તમારી વાતમાં અસર લાવે છે. હવે એ પાંખ ભગવાનના ચરણોમાં મૂકો. સાથે સાથે એક દાણી કાચા ચોખા મૂકો, એક સિક્કો મૂકો અને એક ટુકડો કપૂર પણ રાખો. દરેક વસ્તુનું તાત્વિક અર્થ છે. ચોખા પવિત્રતા અને સંપત્તિનું પ્રતીક છે. સિક્કો લક્ષ્મીજીના ધનને આકર્ષે છે અને કપૂર શુદ્ધિ અને દિવ્ય પ્રકાશને ઘરમાં લાવે છે. પાંખ મૂકતી વખતે ધ્યાન રાખો કે તેનો ખુલેલો ભાગ ઉત્તર પૂર્વ દિશા તરફ હોય. ઉત્તર પૂર્વ દિશાને શાસ્ત્રોમાં ઈશ્વરની દિશા કહેવામાં આવી છે. અહીંથી શુભ ઉર્જાનો પ્રવાહ ઘરમાં પ્રવેશ કરે છે. એ ઉર્જા ધીરે ધીરે ઘરની નકારાત્મકતા, રોગ, વિવાદ, ધનહાનિ જેવી સમસ્યાઓ દૂર કરે છે અને નવી શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. પાંખ મૂકી દેતા પછી દસથી પંદર મિનિટ સુધી શાંતિથી બેસો. આંખ મીંચી ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ અથવા ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરો. કોઈ ભક્તિ સંગીત શાંતિથી વગાડી શકો. તમારું મન એકાગ્ર રાખો અને ભગવાનનું ચિત્તથી સ્મરણ કરો. એ સમય તમારા માટે એક આધ્યાત્મિક સંવાદનો સમય છે, જ્યાં તમે શ્રદ્ધાથી પાવન ઉર્જાનો સ્વીકાર કરી રહ્યા છો. આવો ઉપાય મહિને એકવાર કરવો પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આવા ઉપાયો ઘરમાં શાંતિ, પવિત્રતા, ધનપ્રવાહ અને એક નવો આત્મિક તેજ લાવે છે.
જેમ જેમ તમે આ ઉપાય શ્રદ્ધાથી કરો તેમ તેમ તેની અસર સ્પષ્ટ દેખાવા લાગશે. હળવો પરિવર્તન પહેલા અનુભવાશે, પછી ઘરમાં સતત શાંતિ, સુખ અને સંપત્તિ ટકાવી રહેશે. સૌથી મહત્વની વાત એ છે કે તમે આ બધું શ્રદ્ધાથી અને નિસ્વાર્થ ભાવથી કરો. પંખી પાંખનો ઉપાય ખાસ કરીને અષાઢી અમાવસ્યા જેવી પાવન રાત્રિએ ધર્મ અને આધ્યાત્મિકતા સાથે ઘરના પવિત્ર વાતાવરણને મજબૂત બનાવે છે અને જીવનમાં નવી આશાઓ અને શક્તિઓનો પ્રવાહ લાવે છે. મિત્રો, જ્યારે તમે પંખી પાંખનો આ ઉપાય કરો છો ત્યારે માત્ર વિધિ જ મહત્વની નથી રહેતી, પણ પછીની જાળવણી પણ એટલી જ અગત્યની છે. શાસ્ત્રોમાં પણ એવો ઉલ્લેખ મળે છે કે પવિત્ર ઉપાયો માત્ર એકવાર કરીને છોડવાનું કામ નથી, પરંતુ એને શ્રદ્ધા અને નિયમ સાથે પાળવામાં આવે ત્યારે જ તે આત્મિક અને ભૌતિક લાભ આપે છે. સૌ પ્રથમ મહત્વની વાત એ છે કે જ્યારે તમે પંખી પાંખ પૂજાઘરમાં સ્થાપિત કરો ત્યારે તેને ત્યાંથી પછી હલાવશો નહીં. પાંખ એ માત્ર એક પાંખ નથી, તે હવે દેવતા પાસે અર્પણ થયેલી પવિત્ર વસ્તુ બની ગઈ છે. તેને વારંવાર ખસેડશો કે સ્પર્શ કરશો તો તેની શક્તિ ઘટી શકે છે. તે માટે શ્રદ્ધાથી તેને જે સ્થાને મૂક્યું હોય એ જ સ્થાને રહેવા દો. બીજું ખાસ ધ્યાન રાખવાનું છે પાંખની સ્વચ્છતા. પાંખ પર ધૂળ કે મેલ નહીં ચડે એનું ધ્યાન રાખો. ઘણા ઘરોમાં અવારનવાર ધૂળ પડતી હોય છે અને જો એ ધૂળ પાંખ પર રહે તો એની ઉર્જા ધીમે ધીમે ઓછા થવા લાગે છે. તમે રૂમાલ કે નરમ કાપડથી હળવેથી ધૂળ સાફ કરી શકો છો, પણ ખાસ ધ્યાન રાખવું કે કોઈ પણ ભીના કપડાથી કે કેમિકલથી પાંખ સાફ ન કરો, કારણ કે તે પાંખને નુકસાન પહોંચાડી શકે છે અને પવિત્રતા નષ્ટ થાય છે. ત્રીજું અને ખૂબ જ મહત્વપૂર્ણ સૂચન એ છે કે દરેક અમાવસ્યા પર રાત્રે પાંખ પાસે દીવો જરૂરથી પ્રગટાવવો. દીવો એ પ્રકાશનું અને દિવ્યતાનું પ્રતીક છે. જ્યારે ઘરમાં દીવો બળે છે ત્યારે માત્ર પ્રકાશ જ નહીં, પણ શાસ્ત્રો મુજબ પવિત્ર શક્તિઓ ઘરમાં પ્રવેશ કરે છે. ખાસ કરીને જ્યારે એ દીવો પંખી પાંખ નજીક પ્રગટાવવામાં આવે ત્યારે એ પાંખની ઉર્જાને સક્રિય કરે છે અને એમાં રહેલી શુભ શક્તિઓ ઘરના દરેક ખૂણામાં પ્રવાહી બની જાય છે. અહીં એ પણ યાદ રાખવું કે પાંખ જ્યાં મૂક્યું હોય એ સ્થાન રોજ સફાઈયુક્ત રહેવું જોઈએ. તેના આસપાસ ગંદકી કે અવ્યવસ્થિત વસ્તુઓ નહીં હોય અને ઘરના તે ખૂણામાં શાંતિભર્યું વાતાવરણ જળવાય એવું પ્રયત્ન કરવો. જો શક્ય હોય તો દરેક પર્વ કે ખાસ તિથિ, જેમ કે લક્ષ્મી પૂજન, દિવાળી, પૂર્ણિમા વગેરે સમયે પાંખ પર ગુલાબજળ કે તુલસીયુક્ત પાણી હળવેથી છાંટવો પણ લાભદાયક માનવામાં આવે છે. એથી પાંખની પવિત્રતા જળવાય છે અને નવી ઉર્જા પ્રવેશે છે. અને છેલ્લે શ્રદ્ધા. શ્રદ્ધા એ દરેક ઉપાયની ચાવી છે. જો તમે શ્રદ્ધાથી પાંખ સ્થાપિત કરો છો, તેને પવિત્રતાથી જાળવો છો અને નિયમિત દીવો પ્રગટાવો છો, તો તે પાંખ માત્ર એક ઉપાય નહીં રહે, પણ તે તમારા ઘરના શુભતા, ધનપ્રવાહ અને આધ્યાત્મિક શક્તિનું સ્ત્રોત બની શકે છે.
મિત્રો, એ મહત્વપૂર્ણ ખાસ ઉપાયની વાત કરીએ. આ ઉપાય કાળા તિલ અને મીઠું જ એક શક્તિશાળી વાસ્તુ ટોટકો છે. મિત્રો, શાસ્ત્રોમાં કાળા તિલ અને મીઠાને અત્યંત પવિત્ર અને શક્તિશાળી તત્વો તરીકે ગણવામાં આવ્યા છે. કાળા તિલને પિતૃશાંતિ, પાપવિનાશ અને તંત્રિક અવરોધોને દૂર કરનાર કહેવામાં આવે છે. ગરુડ પુરાણ, અગ્નિ પુરાણ અને હિમવંતખંડ જેવી ધર્મગ્રંથોમાં એવી ઉલ્લેખ છે કે કાળા તિલનો ઉપયોગ શ્રાદ્ધ, દાન અને શાંતિ વિધિઓમાં કરવાથી પિતૃદોષ દૂર થાય છે અને ઘરમાં અંડડી નકારાત્મક ઉર્જા ઓગળી જાય છે. બીજી તરફ મીઠું, ખાસ કરીને સાંધાનું મીઠું, વાસ્તુ દોષ નિવારણ માટે સૌથી અસરકારક ઘરેલું ઉપાય ગણાય છે. વાસ્તુશાસ્ત્રમાં એવું કહેવાય છે કે મીઠું ઘરની દિવાલોમાં ભય, ચિંતા, તણાવ અને ઉધાર જેવા દૂષિત તત્વો દ્વારા બનેલી ઉર્જાને શોષી લે છે. જ્યારે આ બંને તત્વોનો ઉપયોગ અમાવસ્યાની રાત્રે ભેગા કરીને થાય છે ત્યારે તેનો ઉલ્લેખ તંત્રિક શાસ્ત્રમાં ઘર ગમરાવનાર ઉપાય તરીકે થયો છે. મિત્રો, ઉપાય શરૂ કરતા પહેલા ઘર મુખ્ય દરવાજાની અંદરથી અને બહારથી સારી રીતે લીંપી લો અથવા ગૌમૂત્રથી શુદ્ધ કરો. પછી તાંબાના અથવા માટીના પાત્રમાં એક ચમચી કાળા તિલ અને એક ચમચી સાંધાનું મીઠું ભરો અને તેમાં થોડીક માત્રામાં ગંગાજળ કે પવિત્ર પાણી ઉમેરો. આ પાત્રને ઘરના મુખ્ય પ્રવેશદ્વારની અંદર જમણી બાજુ કે દક્ષિણ પશ્ચિમ દિશામાં મૂકો. આ વખતે ઘીનો દીવો પ્રગટાવવો ખૂબ જરૂરી છે, કારણ કે પ્રકાશ દિવ્ય શક્તિઓને આમંત્રિત કરે છે. પછી લક્ષ્મીજીના ચિત્ર કે મૂર્તિ સમક્ષ બેઠા રહીને ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. અહીં તમારું મન પૂરેપૂરું શાંતિમાં હોવું જોઈએ, કોઈ સાથે વાત ન કરો અને ઉપાય દરમિયાન સંશય ન રાખો. મંત્ર જાપ પછી પાત્રને ડિસ્ટર્બ ન કરો, તેને રાતભર તે સ્થાન પર રહેવા દો. બીજા દિવસે વહેલા સવારે પાત્રમાંથી થોડું પાણી ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણે છાંટો, જ્યાં વાસ્તુ દોષ રહે છે અથવા પૈસાની અટકળ જણાય છે. બાકીના તિલ અને મીઠાને પવિત્ર વૃક્ષના મૂળમાં મૂકી દો અથવા વહેતા પાણીમાં વહાવી દો. આ ઉપાય એટલો શક્તિશાળી છે કે જો નિયમિત અમાવસ્યાઓએ આ વિધિ કરો તો ઘરમાં ધન અવરોધ દૂર થાય છે, નકારાત્મક શક્તિઓ નીકળે છે અને માતા લક્ષ્મીનો આશીર્વાદ સ્થાયી થાય છે. મિત્રો, ઘણા લોકો અમાવસ્યાની રાત્રે ધન પ્રાપ્તિ માટે ઉપાય તો કરે છે, પણ તેમાં કેટલીક સામાન્ય ભૂલોને લીધે પરિણામ મળતું નથી. સૌથી મહત્વની વાત એ છે કે ઉપાય શ્રદ્ધા અને શાંતિપૂર્વક કરવામાં આવવો જોઈએ. જો તમે માત્ર ઉપાય તરીકે રાસમારૂપે પાત્ર મૂકી દીધું, મંત્ર જાપ પણ ન કર્યો અને મનમાં નકારાત્મકતા રાખી કે આથી શું ફરક પડશે, તો પછી એ ઉપાય માત્ર નાટક બની રહે છે. શાસ્ત્રો કહે છે કે જે કોઈ પણ વિધિ કરે છે તેને પૂરેપૂરી શ્રદ્ધા અને નિયમિતતા સાથે કરવી પડે છે, નહીં તો પરિણામ આવતું અટકી જાય છે.
ઘણા લોકોને પ્રશ્ન હોય છે કે કેટલા દિવસમાં પરિણામ દેખાય? તો તેના જવાબમાં કહું કે જો તમે સમર્પિત રીતે કરો તો સામાન્ય રીતે સાત દિવસથી એકવીસ દિવસમાં ધીમે ધીમે પરિણામ જોવા મળે છે. કેટલાક લોકોને પહેલા અઠવાડિયે જ કોઈ રોકાયેલું પૈસું મળી જાય છે કે ઘરના ખર્ચ ઘટી જાય છે, જ્યારે કેટલાકને ધીરે ધીરે ઘરનું વાતાવરણ બદલાતું અનુભવાય છે. એ માટે થોડી આશા રાખવી પણ ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. હવે આપ સૌને નમ્ર વિનંતી છે, વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને કરો. કોમેન્ટમાં જય લક્ષ્મી લખો.